આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 01/08/2024 આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો ઘટાડો ન થયો તેની ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો 6885 રૂપિયા, 10 ગ્રામ સોના એટલે કે 1 તોલાનો ભાવ 68,850 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ મિત્રો આજે 6,88,500 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 835, 100 ગ્રામ ચાંદીના ભાવ 8355 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 83,550 રૂપિયા જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આપણે આ ચેનલ પર માહિતી આપીએ છીએ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ફરી એકવાર ચાંદીના ભાવ પર નજર કરી લઈએ તો 10 ગ્રામ ચાંદીના ભાવ 835, 100 ગ્રામ ચાંદીના ભાવ 8355 અને 1 કિલો ચાંદીનો ભાવ 83,550 રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, ફરી એકવાર 22 કેરેટ સોનાના ભાવ ઉપર નજર કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6885 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 68,850 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ 6,88,500 રૂપિયા જોવા મળ્યા છે. તો મિત્રો, છેલ્લા 2 દિવસમાં 100 ગ્રામ સોનાના ભાવની અંદર 540 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, હવે આપણે એકવાર 24 કેરેટ સોનાના ભાવ પર નજર કરી લઈએ તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7194 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 71,940 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 7,19,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવની અંદર તેમજ 24 કેરેટ સોનાના ભાવની અંદર ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, હવે આપણે દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે સોનાના ભાવમાં આગળ વધારો થશે કે ઘટાડો થશે તેની પૂરેપૂરી માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી
અને બેલ આઇકન પણ દબાવી દો.